કોલકાતામાં વિદ્યાર્થી સંગઠન દ્વારા યોજવામાં આવેલું વિરોધ પ્રદર્શન હિંસક બન્યું હતું. વિદ્યાર્થીઓએ પોલીસ પર પથ્થરમારો કરતા પરિસ્થિતિ વણસી તેમજ કેટલાક વિદ્યાર્થીઓએ પોલીસ પર હુમલો કર્યો. હાવડા બ્રિજ પર કેટલાક વિદ્યાર્થી દ્વારા બેરિકેટિંગ તોડવાનો પણ પ્રયત્ન થયો, જેને પોલીસ દ્વારા અટકાવવામાં આવ્યું. જે બાદ પોલીસના જણાવ્યા અનુસાર કેટલાક વિદ્યાર્થીઓ દ્વારા પથ્થરમારો થયો, જે બાદ પોલીસ દ્વારા પાણીનો મારો ચલાવવામાં આવ્યો, ટીયરગેસના સેલ છોડવામાં આવ્યા. વિદ્યાર્થી સંગઠન દ્વારા રેલી યોજી વિરોધ વ્યક્ત થયો અને વિરોધ પ્રદર્શન કરવાની જાહેરાત બાદ પોલીસ સાથે ઘર્ષણ થતા ચારે તરફ તેની નિંદા થઈ રહી છે. કોલકાતામાં વિદ્યાર્થીઓએ પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીના રાજીનામાની માંગ સાથે નબન્ના અભિયાન જાહેરાત કરી. હાવડામાં સ્થિત નબન્ના ભવન રાજ્યનું સચિવાલય છે. આ પ્રદર્શનને લઈ કોલકાતામાં મોટી સંખ્યામાં પોલીસ દળો તૈનાત છે. દરેક ખૂણા પર નજર રાખવામાં આવી રહી છે. હાવડા બ્રિજને સીલ કરી દેવામાં આવ્યો. બ્રિજ પર લોખંડની દિવાલ ઊભી કરવામાં આવી. પશ્ચિમ બંગાળ છાત્ર સમાજ નામના સંગઠને આ પ્રદર્શનની જાહેરાત કરી. આ વિરોધને ભાજપે પણ સમર્થન આપ્યું. ટીએમસી આ પ્રદર્શનને ભાજપનું ષડયંત્ર ગણાવ્યું. પ્રદર્શનની જાહેરાત બાદ કોલકાતાના રસ્તાઓ પર ભારે પોલીસ દળ તૈનાત થયું. ડ્રોન દ્વારા સર્વેલન્સ કરવામાં આવી રહ્યું છે અને અધિકારીઓને સતર્ક રહેવાની સૂચના છે. શહેરમાં છૂટોછવાયો વરસાદ પડી રહ્યો છે, પરંતુ પોલીસ બંદોબસ્ત તૈનાત છે. સીસીટીવી દ્વારા સર્વેલન્સ કરવામાં આવી રહ્યું છે. વિવિધ સ્થળોએ બેરિકેડ લગાવવામાં આવ્યા છે.